નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો આપણે મળીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે ડુંગળીના પાકની અંદર, ડુંગળીના રોપની અંદર જે શરૂઆતની અંદર જે છે જો કાળજી રાખવામાં આવે તો મિત્રો જે કેવા ફાયદા થાય છે અને જે આપણે ભલામણ કરીએ છીએ એનાથી ખેડૂત મિત્રોને શું ફાયદો થાય એની વાત મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ મિત્રો આપણે ખેતીના જે છે એ ડુંગળીના પાકની અંદર કેવો પ્રયોગો કર્યા છે અને એનાથી શું ફાયદો થયો છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે મનીષભાઈ બાબુભાઈ સોરઠિયા, ગામ કુકરા સાંગાણી.
તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું તેર પંચ્યાસી એકવીસ સત્તાવન.
હવે મનીષભાઈ, ડુંગળીનું વાવેતર આ વર્ષે કેટલા વીઘામાં કર્યું છે?
અત્યારે હાલમાં છ વીઘામાં.
છ વીઘા. ડુંગળી કેટલા વર્ષથી તમે વાવેતર કરો છો?
પાંચથી છ વર્ષ થઈ ગયા.
પાંચથી છ વર્ષથી. આ વર્ષે કયું ડુંગળીનું બિયારણ વાવ્યું છે?
આપણે વાવ્યું છે સફેદ.
સફેદ. કેટલું પ્રમાણ રાખ્યું છે?
એક વીઘે આઠસો ગ્રામ.
એક વીઘે આઠસો ગ્રામ.
આઠસો ગ્રામ.
ડુંગળીના પાકની અંદર શરૂઆતની અંદર વાત કરવામાં આવે તો જે તમે બેક્ટેરિયાની જે ભલામણ કરવામાં આવી છે, જે સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે, તો આ બેક્ટેરિયાઓ તમે ક્યાંથી લાવ્યા અને એનાથી તમને કોણે ભલામણ કરી?
આ સરદાર એગ્રો મનસુખભાઈ લિંબાસિયા.
હા હા, ત્યાંથી જે છે એ તમે આ લાવેલા.
હા, હું હું ગયો તો સુકારાની દવા લેવા, તો એને મને કીધું, મને ગયા એકવાર નાખી દે બેક્ટેરિયા ભેજમાં, તો આપણે ઉપયોગ કરેલો.
હમ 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 હા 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 હા. અને એ બેક્ટેરિયા વાપરવાથી શું તમને બેનિફિટ દેખાણો એમ?
બેનિફિટ એટલે નથી કોઈ જાતનો છંટકાવ આપણે કર્યો જ નથી એક પણ ટકાનો.
કેટલા દિવસનો રોપ થયો છે?
પચીસ દિવસ પૂરા.
પચીસ દિવસમાં જે છે એક પણ છંટકાવ બીજો કર્યો નથી. બરોબર. કેવી રીતનું જે છે એ તમે બેક્ટેરિયા આપ્યા છે?
પાંચ તગારા ધૂળ લઈને બે કોટેક ભેગા કરી અને જેમ બે તાપતા ગયા એમ છાંટતા ગયા અને પાતા ગયા.
હમ હમ હા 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 બરોબર બરોબર. બે વખત તમે આપ્યા છે.
આ બે વખત
છ વીઘામાં પાંચસો ગ્રામ બે, એટલે કે ટૂંકમાં અઢીસો અઢીસો બે વખત જે છે આપ્યા, એટલે કે પાંચસો ગ્રામ આપી દીધા છે.
પાંચસો ગ્રામ. હા,
મિત્રો, આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેના બેક્ટેરિયા એટલે મિત્રો કહેવાય કે એક જીવાતોનું ઝાડું, એક જે નુકસાન કરતી જીવાતો હોય એ જીવાતોને મારી અને જે છોડ ફરતું જે છે એ તંદુરસ્ત છોડને પ્રોટેક્શન આપવાનું કામ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. છોડ ફરતું જે છે ઝાડું, મૂળ ફરતું ઝાડું તૈયાર કરે, જેથી કરીને નુકસાન કરતી કોઈ પણ ફૂગ હોય એ ફૂગ ફૂગને ખાય. આ પદ્ધતિથી આખું આ કામ કરે. આની અંદર તમામ પ્રકારની ફૂગ જે કહેવાય ને કે સાતથી આઠ પ્રકારની જે આપણી જે ફૂગની જે સ્પીસીસ આવે છે, એમાં ટાઇકોડર્મા છે, એમાં ટાઇકોડર્માની બે સ્પીસીસ હોય, એમાં અર્જેનિયમ અને વીડી, એવી રીતના વર્ટિસિલિયમ, તો વર્ટિસિલિયમની સાથે સાથે જે છે એવી રીતના બેસેલિસ થુરેન્સિસ, મેટારિઝિયમ, સાથે સાથે મિત્રો એની અંદર જે છે એ આપણે કહીએ ને કે બેસેલિસ થુરેન્સિસની સાથે સાથે એ આપણું એનપીકેના બેક્ટેરિયાઓ, આ બંને બધે સાથે મિત્રો આવવાથી એ ત્રણ પ્રકારનું કામ કરે છે. એક તો ફૂગ કોઈ આવવા નથી દેતું, કારણ કે એની અંદર જે છે એ ફૂગના બેક્ટેરિયાઓ એટલે કે ટૂંકમાં ટાઇકોડર્મા અને આપણે આવી જાય છે.
ટાઇકોડર્મા અને સુડોમોનાસ આવે છે. સાથે સાથે જે જીવાત માટે તો એમાં બેવરિયા બાસિયાના અને સાથે સાથે એની અંદર બેસેલિસ થુરેન્સિસ અને વર્ટિસિલિયમ આવે છે. મુંડા માટે કે મૂળની જીવાત માટે તો એની અંદર જે છે એ આ આપણું મેટારેજિયમ આવે અને સાથે સાથે ખાતરના બેક્ટેરિયાઓ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને માઇકોરાઇઝા, આ તમામ પોષક આપણે કહેવાય ને કે તમામ પ્રકારના બેક્ટેરિયાઓ એ આની અંદર એડ કરવામાં આવે. એટલે કે એક ખોખાની અંદર અઢીસો ગ્રામની અંદર એ આ અગિયાર પ્રકારના બેક્ટેરિયાઓ એક સાથે મિક્સ કરવામાં આવે અને આ બેક્ટેરિયાઓને જ્યારે જમીનની અંદર આપવામાં આવે છે, જ્યારે ભેજ મળે ત્યારે એ કામ કરવાની કરવાની શરૂઆત કરે છે. જ્યારે આપીએ ત્યારે જમીનમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે અને આ આપીએ એટલે જે છે મિત્રો તમે આ રોપ જોઈ રહ્યા છો કે આની અંદર જીવાતને જીવાત માટેનો છંટકાવ નથી કર્યો, ફૂગ માટેનો છંટકાવ નથી કર્યો અને ખાતરે નથી નાખ્યું.
ભેજ પૂરેપૂરો, એક પણ દાણો ખાતર નહીં
ખાતર નથી નાખ્યું એટલે કે જમીનમાં ખાતર જે પડ્યું છે એ ખાતરને અલભ્ય સ્વરૂપમાં છે અને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ એનપીકેના બેક્ટેરિયાઓ કરે. અને મિત્રો તમે એ છોડ પણ જુઓ કે ધોકા જેવો છોડ છે, જે ઉગ્યો છે જોરદાર, તો પછી એને જે છે લગભગ કોઈ પ્રશ્ન આવતો નથી.
નથી.
આમ તો તમે ઘણા સમયથી ડુંગળીનું વાવેતર કરો છો, તો આ વખતે તમે આ બેક્ટેરિયા વાપર્યા છો તો દવા વાપરો અને બેક્ટેરિયા વાપરવામાં શું ફેર દેખાણો?
દવા વાપરવામાં આ વાપરવામાં કોઈ પણ જાતની આઠ દિવસે એક પ્રયોગ કરીએ તો પહેલા નંબરમાં તો કોઈ જાતનું ખાતર લઈને આમાં નાખવાનું આવતું નથી.
હા હા બરોબર છે.
બરોબર છે. હવે ઓને અમારે બાજુમાં ડુંગળી રહી એ ચાલીસ દિવસ થયા, આને પચીસ દિવસ.
હા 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 બરોબર.
એ પારાથી માટી દેખાય છે, આ દેખાય છે.
હા હા બરોબર. એટલે કે ગ્રોથ આનો સારો થયો છે, વિકાસ સારો થયો છે, કોઈ પીળાશ જોવા મળતી નથી, મૂળનો વિકાસ પણ સારો સારો છે.
હા, કોઈ વસ્તુ.
એટલે કે ટૂંકમાં આખું ખેતર ભરાઈ ગયું છે પચીસ દિવસમાં.
હા, પચીસ દિવસમાં
એટલે મિત્રો આ જે છે એ આ બેક્ટેરિયાની તાકાત છે કે જીવાત જે છે એનું કામ જે છે એ એને તો ખોરાક મેળવવા માટે કહેવાય કે જીવાત મારવા માટેનું કામગીરી તો એ કરવાના છે. ત્યારે આવી ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે દ્વારા એ મિત્રો મળે છે. સ્ટાર એનપીકે જે છે એની કિંમત કેવી રીતની તમારી પાસેથી લીધી છે?
કિંમતમાં તો આપણે ત્યાં બાકીમાં લેતા હોય એટલે મનસુખભાઈને ત્યાં કોઈ પૂરેપૂરી લાંબી નથી કરતો, પણ ટોટલ બે પેકેટ લઈ એટલે એકવીસ ઓલા એકવીસો રૂપિયાના થાય છે
બરોબર બરોબર છે મિત્રો. હા એકવીસો નો થતા બે ના થઈને જે છે એકવીસો ન થાય, સાતસો રૂપિયા જે છે એ સ્ટાર પ્રોટેક્ટના છે અને એનપીકે ના કેટલા છે?
ચારસો અગિયાર.
ચારસો અગિયાર રૂપિયા. એટલે કે જોટાના એક એક
જોટાના. હા, એક જોટો આમાં વાપરું, એક જોટો આમાં વાપરું.
બરોબર, એટલે બે ના થઈને એટલા થયા છે.
હા,
બરોબર છે મિત્રો. ખૂબ સરસ મજાની વાત એ આપણે મનીષભાઈ કરી. મનીષભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરો છો?
ભલામણ એટલે આપણે તો એ જ કરી છે કે ભલામણમાં સારામાં સારા રિઝલ્ટ આપે છે તો કોઈ જાતનું એનપી ખાતર કે ગોળ ગોળ કહે કે કોઈ એમ કહે કે આ નાખો, ગોળ ઓલા ચોવી ચોવી માધન નાખો, પણ માધન કરતાં સોલિડ આ બેક્ટેરિયા આપણે એને એનપીકે આપે.
હા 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 જમીનમાં જે જે બેક્ટેરિયા, કારણ કે કોઈ પણ ખાતર હોય એ ખાતરને જે લભ્ય સ્વરૂપમાં ફેરવા માટે તો બેક્ટેરિયા જ જોશે.
હા, અને જમીનને પોષણ પૂરું રાખે, જમીન પોલી સરસ રાખે.
ઓછી પણ છે. જ્યારે મિત્રો બેક્ટેરિયાઓ જે છે એ જમીનની અંદર કોઈ પણ ખાતર નાખીએ તો એને લભ્ય સ્વરૂપમાં ફેરવાની કામગીરી તો બેક્ટેરિયા કરે, તો એ બેક્ટેરિયા જ આપણે અંદર નાખીએ છીએ.
હા,
કદાચ યુરિયા થેલી કે પોટાશની થેલી કે ડીએપીની થેલી નહીં નાખીએ તો હાલશે, પણ જો આ બેક્ટેરિયા નાખશું તો જમીનમાં તો ફોસ્ફરસ ને પોટાશ ખૂબ પડ્યો છે, પણ અલેપે સ્વરૂપમાં છે જે ફિક્સ થયેલો છે એને છોડવાની કામગીરી એ મિત્રો આ બેક્ટેરિયાઓ કરે ત્યારે જમીનની અંદર જીવતા જીવડા એ મિત્રો ખૂબ સારું કામ કરી રહ્યા છે. આપ પણ જે છે એ આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનો જો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ અમને કમેન્ટ દ્વારા મિત્રો તમે જણાવી શકો છો. અને મિત્રો આ વધારાની માહિતી માટે મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે એ નંબર નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. મનીષભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.